Ram Ram, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અમારા વિરેનભાઈનો પ્રયોગ હાલે છે હવાર હવારમાં ને ટાઈમ તો આમ તો સાડા નવ જેવો થઈ ગયો છે. હમણાં જવાનું છે ભણમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. આજ તો સવારમાં વહેલો ઉઠી ગયો તો નીંદર નથી આવતી બહુ.
શરદી છે કે શરદી જોર કરી ગઈ છે અને અમારી પાસે દેશી ઉપાય છે મધ અને ઓલો શ્વાસારિક પાવડર, એનાથી ઘણી બધી રાહત થઈ જાય. પણ હજી આપણે શરદીનું એવું લાગે ને કે ગરમ ભરે ત્યાંથી તમે જો એનો પ્રયોગ કરો ને તો વાંધો ના આવે. અને વિરેનભાઈ જો લાઇટરમાં ટેપ પટ્ટી અને જબરજસ્ત નળી અને છેલ્લે રાખી હુઈ. હવે લાઇટરમાં ગેસ તા હોય કે મારો રામ જાણે. જો આ લાઇટરમાં હે ને આવી રીતના પેક હા પેકિંગ કરી દીધું છે અને છેડે હુઈ લાગીએ જલા. જો અહીંયા છેડે હુઈ ચડાવી અને આમાં હવે ભડકા કરવાના હે કા. હા કરો. તો વિરેનભાઈ એવો પ્રયોગ કરે ને અમારે આજે ઓલા રહી ગયા હતા ને ધાણા જોખવા આવ્યા હે, તે ધાણા જોખાવતો તો એનો ખ્યાલ લાગી ગયો હે મને. એ લગભગ કેટલા છત્રી બોરા હતા આપણે બેતાલીસ કિલાની ભરતી વાળા આપણા હિસાબમાં. અને હવે થોડોક ચોમાસાનો ભેજ લઈ ગયો એટલે અડધો અડધો કિલો મહિને વધી જાય, એટલે ટૂંકમાં આખા બોરા અહીં બે કિલા ઓલો કિલા જેવો વજન વધી જાય છે. હાલો એ જોખવાનું હાલે છે. અને અમે ત્યાં વાહે ઓલા ઢોર છોડ હોય ને એ બધું જરાક હમું નમું ભેગું કરતા જાય છે. એક જોખાઈ જાય તો આપણું એક કામ નીકળી જાય. અને ભાવમાં આપણે કીધું છે ચૌદસો ને એકાવન રૂપિયા આવ્યો છે ભાવ. અને આપણે કોમેન્ટ આવી હતી, નામ ભૂલી ગયો સોરી, એની ચૌદસો પચાસમાં વેચ્યા છે. અને નરેન્દ્રભાઈ દેવાણી કહેતા હતા કિલ્લાના બસો રૂપિયા પડ્યા મુંબઈમાં એ લેવા ગયા હતા એટલે પીરી ધાણી અમે કાઢીને ત્યાં તો મસ્ત લીલી એક નંબરની ધાણી હતી. પણ હવે આ વસ્તુ એવી છે કે આને બહુ વધારે તમે સ્ટોક કરી રાખો ને તો આનો ધીમે ધીમે કલર લીલો ના રહે, પછી પીરો થઈ જાય. અને અત્યારનો સમય હવે એવો આવી ગયો છે કે ટૂંકમાં તેદી જો આપણે વેચીને તો ધાણા ધાણીમાં બેમાં સો બસો રૂપિયાનો ડિફરન્સ જ્યાં આપણે કાઢતા હોય ને એ સિઝનમાં હોય. અત્યારે હવે બે હરખું થઈ જાય, હવે કંઈ લાંબો ફરક રહેતો નથી, ચાલી પચાસ અડાવરું થતું હોય. તો કાલની બજાર મેં જોઈને રાજકોટની, એમાં ધાણાનો ભાવ વધારે હતો ધાણી કરતા. તો અત્યારે બે લગભગ હરખું જ છે, લાંબો ફેર નથી. ને આ બાજુ શું હાલે છે રસોડામાં?
ભરેલા કરેલાનું શાક.
ભરલ કારેલાનું શાક બનાવવું છે. અહીંથલના કારેલા હે કે બાન બાપુ બાન બાપુ આવી ગયા છે અને બકાલો અહીંયા લઈ આવ્યા હે. તો જો મસ્ત અહીંયા કારેલા ભરેલા થાય છે બપોર માટે સ્પેશિયલ. પેલા હોલ ચોખ્ખો કરવાનો ને એવું બધું કામ હાલીએ. તો હાલો આપણે ધાણા જોખાઈએ તો જરાક ત્યાં ધ્યાન દઈ.
ભાઈ હાલો, આપણા ધાણા જોખાઈ ગયા છે અને ચા પાણી પી લીધા, થોડોક વહીતો હે. ભાઈને ચા દેખે ત્યાં સુધી હક થાય નહીં. હવે બધી જગ્યાએ સાફ સફાઈનું કામ ચાલુ છે, તો હું જરાક ચા પી લઉં પછી જઈએ, એટલે બહુ કામમાં આપણે વડેજમાં ના આવીએ. હાલો, ચા પીવો એ આવી જાવ, બીજો ડોઝ. અને ધાણા બધા મસ્ત જોખાઈ ગયા છે ને. ટોટલ વજન થયો છે ચારસો સાડત્રીસ મણ અને છ કિલા વેચાણમાં ગયા છે. અને ચારથી સાડા ચાર મણ જેવા આપણે રાખ્યા છે, બે બોરા રાખ્યા, એટલે ચારસો સાડત્રીસ મણ અને છ કિલો વેચાણમાં ગયા છે આપણા ધાણા ધાણી બે થઈને. ગાડી નીકળી ગઈ છે ભરાઈને ને હવે બધી જગ્યા ચોખ્ખી કરવાનું હાલે છે ને, તો મેં કીધું હું જરાક ચાનો ડોઝ મારીને પછી જાઉં. અને હા હા રાજુભાઈ આવે ને ચા ના હોય એવું રાજુભાઈ બને જ નહીં, હે શક્ય જ નથી. શું કેવું હે ધાણા વિશે રાજુભાઈ? જરાક વધારે બોલજે એટલે હે ને
આ કહું ધાણા ધાર્યા ઉપર વયા ગયા કે નહીં? હે,
ધાણાનો વજન વધાઈ ગયો છે જરાક. હા,
હા, આપણે હવા ચાર સુધી થઈ ને તો
ચારસો ને આપણે કેટલો ઓગણી મણ કે કેટલી અટકર કરતા હતા?
હા, અઢાર ઓગણીસ
હા, ચારસો ને અઢાર ઓગણીસ મણની અટકર કરતા હતા. એમાં આપણે હે ને થોડોક વજન ભેજના લીધે વધ્યો હોય, પણ એની સામે આપણે જે બોરાનો વજન છે ને બસો કાપવાનો હોય ને એના બદલે આપણે લગભગ સાતસો આઠસો નવસો ગ્રામ સુધીનો વજન વધારે હતો ને એ આપણે લખતા ના હોય, કેમ કે આપણે ખાલી અટકર કરવાની હોય. અને આપણે જે અટકર કરી હોય ને એમાંથી ઘટવું ના જોઈએ, ટૂંકમાં વધવું જોઈએ. એ અટકેરે આપણે તેથી વજન કરી અને ગોઠવું હોય, એટલે એના હિસાબમાં થોડોક આપણો વજન આમે વધારે થયો હોય અને થોડોક કદાચ ચોમાસાના ભેજના લીધે થોડો ઘણો ટૂંકમાં વીસ કિલે અડધો કિલો જેવો વધારો નીકળતો હોય કે.
હોય. હા, એ તો આવે.
હા, એટલે આપણે જે બેતાલીસ કિલાની ભરતી કરી હતી ને એમાં તેતાલીસ કિલા આસપાસ વજન નીકળ્યો હોય. અને મુંબઈથી રાજુભાઈ નરેન્દ્રભાઈની કોમેન્ટ આવી હતી, પીરા કલરની હતી, બસો રૂપિયા કિલો આવી, કિલોના બસો રૂપિયા થયા.
ઓહો,
એટલે એ ભાવ તો બહુ થઈ ગયો હાઈસ.
મુંબઈનો ભાવ અલગ તો હોય ને.
હા, એ બધા તો અલગ હોય અને અમે છૂટક વેચાણનો ભાવ અલગ હોય. અમે ખુદ દુકાને લેવા જઈએ ને તો અમને એ જ ભાવ પડે, પણ ખેડૂના માલનો ભાવ એ થતો નથી. અને ખેડૂનો માલનો ભાવ છે ને બીજા કરે, ખેડૂના ખેડૂને હક નથી.
ના,
એટલે ખેડૂત હે ને હંમેશા પાછળ રહી છે, બરાબર ને? હા, પણ એ તો નક્કી જ છે ને, આપણા માલનો ભાવ આપણે ના કરી શકીએ, એટલે અમારે એ ભાવ ના આવે નરેન્દ્રભાઈ.
હા
જે અમારા ભાગમાં હોય ને એ અમને મળી રહે. તો આપણે આજ દિવસથી હાચવું, બે ત્રણ વાર ફેરવ ચોરવ કરી, વરસાદ આવે તો એની ઉપાધિઓ કરી હોય, અને છતાંય પછી એવડી ખોટ આવે આપણે, પણ એ અમારા નસીબમાં હોય એટલે આવે. તો હાલો મસ્ત ચા કોઈને પીવી હોય તો. કમલેશભાઈ કહેતા હતા રાજુ, બીજા કોઈ મહેમાન આવે કે ના આવે, પણ મારે હવે દિવાળી નજીક આવે ને હું દિવસો ગણું હું આવવા માટે.
હા
તો કમલેશભાઈ, હા કમલેશભાઈની અમે રાહ જોઈને જ બેઠા છે કે કમલેશભાઈ આવે તો જામો પડી જાય, બરાબર ને?
હા હા
વળી પાછા નવા નવા ભજીયા ને તાજા તાજા ગાંઠિયા ને એ તારે આજ ખેરે ભજીયા ખવડાવવાના છે.
ગાંઠિયા એવું કે
તો હાલો કમલેશભાઈ, અમે ચા પી લઈ અને તમારા ભાગનો જો આમાં છે, પણ દિવાળી ઉપર તમને મળે. હાલો તો ચા પીને થોડીક સાફ સફાઈમાં ભાગ લઈ. હા,
હમ
એ હવે હાલે એવું નથી હો. ના રે ના, હું એવું નથી કર્યું. ભંગારમાં શું નાખે, ભલે પડ્યું હોય. વિરેનને પૂછીને કન્નાને પૂછીને પછી જે કરવું હોય તો પણ કનો કરી દે જ થાય. બોલ બોલ કંઈક બોલતા ખરી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ધાણા જો ખાઈ ગયા ને તે સાફ સફાઈ હાલે, માંડવી ઉપાડવાની છે.
હા, માંડવી ઉપર ઠીક.
બાયુને હક ના હોય, નકર પોરો
હા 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 હા
પોરો ખાવાનો હતો.
ના, પોરો જ ખાધું હમણાં બે ત્રણ દી. ભાઈ હજી આપણી પાસે જીરાનો માલ છે ને એમાં જો ને કે આવી ધનેડિયું જાય છે. અને બાકી ધાણાના જો આ બે બોરા આપણે રાખી દીધા છે, નીચેના છે ને બે ધાણાના બોરા છે, આમાં ખાલી બોરા છે અને આ થપ્પીમાં જીરું છે હજી.
હજી અહીંથી વાર
અને ધાણાના બોરા ખાલી થયા ને એ બધા જો અહીંયા ગોઠવી દીધા. અને હજી તો બીજા ક્યાંક બહાર હે.
બધું કકડે અંદર.
હા, એ છૂટું જ પડ્યું છે. મેં કીધું કનો જો હે, કને જોયું નહીં તે
તમે તેથી તમે રમભાઈ નતા જોતા
એમ તો ચાલુ કરી લીધું તું.
તો પછી
હા, પણ બધું ઓમ નોખું નોખું રાખી દીધું કે કનો આવે ને તેથી બધું ફિટિંગ કરી દે.
ઢાંકણું અંદર પડી ગયું હે કે
એ બધું ખોયલું ખુયલું ને બાકી ટુઈટું હે અંદર. રાજુ ઉપતે તારો વજન કેનો તારો પોતાનો કરવો?
મારે વજન કરવો
હા
તા હું તઈ જ બરકતી હતી તમને કે ધાણા મેલી જાવ ને જોઈ જાવ કેટલો.
ઠીક હે ભાઈ. અમારા રાજુભાઈમાં વજનમાં કઈ વધારો જ ના થયો. જો કેટલો આવે, ત્રેપન છસો, ત્રેપન છસો એસી, છસો સાઠ, બસ એસી સાઠ, ત્રેપન જેવો હે, સાડા ત્રેપન. એસી તો માઇનસ આવે છે, જીરો કરીને જતા.
હા, જા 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 અઘરી બાર
કેટલો હે? કેટલો હે?
બાંગડા ઉપાડો, થોડાક બાંગડા ઉપાડો.
ડાંગડા આંગળે ઉપાડ્યા જોવે કેટલો હે?
હા, તઈ કે ને બે કિલા ઘટી ગયો ડંગણા ઉપાડ્યા એટલે.
કે તો ને એ તો કેતી હતી મારે હિંતેર હતો, નકર એકોતેર ઉપર હિંતેર.
અડસઠ પાંચસો એસી હે, અડસઠ પાંચસો.
જો ઘટી ગયો. મને ખબર હતી ત્યાં તમે કયું ને કહેતી હતી કે તમે જરીક જોઈ જો.
ઠીક, હા, તારે અમને દેખાડવું હતું કે અમે કામ કરી કરીને ઓહરી.
મારો ઘટ્યો એમ.
ઠીક, હા, મારો
તમારો તો ઘટલ જ, ઘટો જ ઘટલ જ હે.
હાલે બતાવ બતાવ. હે
કને દેખાતો આમાં
છે કેટલું?
એકસઠ.
એકસઠ
પૂરો એકસઠ.
પૂરો એકસઠ.
તો મારો ઘટ્યો, નકર એમ તો છસો સાતસો ઇંચ પૂગતો હતો.
હા તો તો પાંચસો સાતસો ઘટ્યો.
હા ભાઈ, ગયા વર્ષે હે ને આપણે માંડવી ઉપાડીને એની પહેલા અડસઠ કિલો વજન હતો મારો, અને અત્યારે એકસઠ પૂરો હે ભાઈ. અને પરવા બે મહિનાની અંદર આઠ કિલા ઘટ્યો, સાઠ વયો ગયો તો પાછો વળી બે કિલા વધી ગયો તો હમણાં વળી થોડોક ઘટાડો આવ્યો હે કિલાક જેવો. તો એવી ભીડ પડતી હોય ને હવે વળી હમણાં પાછો ઘટવામાં રહે.
હવે ઘટવામાં રહે વળી બે ત્રણ તો
હા, હવે વાઢ પડીએ બે દીની અંદર જ, ને બાપુ લગભગ જારવી નહીં હગે, કાલ પરમ દીથી જ ચાલુ કરાવે જ કરાવે એવી અટકર છે. તો હાલો હવે સાફ સફાઈ લગભગ થઈ જવાના આ રહે ને બાયુને હાલી રહે, એટલે બસ એ જ કામ કરવાના છે આપણે.
તમારે કેવાની આ રહે, તમારે તો થઈ ગઈ.
હા, અમાર થઈ ગઈ છે, અમાર થઈ ગઈ. ભાઈ જો આપણે હોલમાં જે આ બાજુ બધો ખારીસો હતો ને બધો આ બાજુ ગોઠવાઈ ગયો, આ ડવરો સામાન બધો કરી નાખ્યો છે. અને હોલમાં જો અહીંયા એક દર છે, જો આ ખૂણામાં નીચે પાણો ભરાવેલ છે ને ત્યાં દર છે, એમાંથી હરફ આડાવરો નીકળી ગયો છે. આમાં ક્યાંય કંઈ જડ્યો નથી અને બધું મસ્ત ફોરાઈ ગયું છે અને આડાવરું કરીને ગોઠવાઈ ગયું છે. ત્યાં પાણો ભરાવી દીધો છે દરમાં. અને આપણી પાસે જો એક આ એન્જિન છે, ઓલું શું કહેવાય આપણે જનરેટર, બસો ને પચાસ વોલ્ટનું છે, નાનકડું ખાલી ઘર પૂરતું. અને આ છે સુરભીના મામાનું, એની મને કીધું છે ટ્રાય કરવી હોય તો, પણ પાછું અમે કોઈ દી હાંક્યું નથી ને હવે પાછું દેવાનું યાદ નથી આવતું, કેમ કે અહીંયા બધો અગોચરમાં પડ્યું હોય એટલે. ને બાકીનો બધો જો ખારીસો આપણે આડાવરો આડાવરો મસ્ત ગોઠવાઈ ગયો છે, સાફસૂફ કરી અને બોરાના થપ્પા મારી દીધા. તો હાલો હવે થઈ ગઈ સાફ સફાઈ આપણી. જરાક માંડવી ચેક કરી લે હાલો, કે દીક ઉપડીએ શું થાય ને એ.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આપણે રોટલા બનાવી લઈ.
બરાબર
સફાઈ ધાણા ને ચોખ બધું વયા જોખાઈને વયા ગયા હતી, બધા રૂમમાંથી ચોખ્ખું કરતા હતા ઓહરીમાં બાયુનું તે હવે કંઈક ફ્રી થયા છે.
બરાબર, હા એ બધું થઈ ગયું.
આ હું માંડવી પડી આવ્યો.
માંડવી જોવું જોઈએ શું કેવું છે, કેવા ડેડવા છે ને.
હા, ના ના હારા છે. હમ, હારા હે.
તો અહીંયા વાયવારામાં ઢોર
કેમણાથી ઉપાડ્યા? હા, એટલે વાને નું થોડોક ફેર રહે, થોડુંક નદી ધારું થોડું.
એ તો બગડી ગયું, ત્યાં તો બગડી ગયું.
હા, નદી ધારું થોડું મોરું તા રહે, સાત વીઘા નબળું રહે.
છ હાથ નહીં, બે ત્રણ વીઘા વધારે બગાડે, બાકી ત્યાં નીકળી જાય બધા.
હા, તો તા વાંધો નહીં.
ઓલું બગડ્યું એમાં ચાર પાંચ ચાર પાંચ છે, પણ એ તો ઝાડમાં સુકાઈ ગયા ને તે તૂટી જાય ટૂંકમાં, એ હાથમાં નહીં કોઈ
હા, ઈ તા છે. હા, ઈ થાય ને પાયડું વધારે છે. ઈ કેમ આપડી માંડવી અંદર વધારે એમ
આપણી નહીં, બધે ને એમને એક કે ને. હા, એમાં આ રામભાઈ ને ઉપાડી ને ઉપડે એમ નથી, એટલી પડી.
એમ એટલે હું નેતી હતી ને તે દી આ મજૂર ને અમે મેં બે ત્રણ બે ત્રણ જગ્યાએ ઉપાડ્યું, પણ આમ બર પડે છે ઉપાડવામાં ને પાયડું નો લુંદો હાવ.
હમ પડી બર પડે બધે ને બધાને છે એમાં આ ગિરનારમાં બધે જ વધારે છે.
હા. હમ. માંડવી તો આમ બધાને નામી છે, જે આમ ટીટોડી મામા ને એને અહીંયા અહીંથલ આ સુડે હરે અમુક ને હારી છે, આ લાખા નાના ને તો બહુ ભારી છે.
હા હા, એમ થઈ જાય, વાંધો નહીં આવે.
પણ સુડેહર ને અહીંથલ ને એમ પાણીની તંગીઓ આવી જાય.
હા, એને તો વરસાદ જ મોરા છે.
આ પાછા હિયારું પિત્ત નું કઈ જાજુ નક્કી નમ રે એમ. વરસાદ થાય ને તો થાય, નકર એને આ.
તો થાય. હા, તો હજી વરસાદ ક્યાં હાવ વયો ગયો.
હા, અહીંથલ વાળું તળાવ ઓલું છે ને આ માતાજીનું મંદિર આગળ.
હા, સામો રેખા ઊંચું.
હા હા, આવડમાનું ત્યાં ઈ તળાવ આખું નથી ભરાણું, દેખાય છે આપણે આમ સુડેહર ગયા ને, પણ આખું નથી.
ઠીક. હા હા, ઠીક.
નકર તો ઈ વેતિયાન છે તો અહીંયા રોડ આગળ પૂગી આવે.
હા, બરાબર. હા હા, નથી એ બાજુ વરસાદ જ નથી.
એવું છે. વરસાદ તો બહુ ઓછો છે. સુડેહર ને વસગાળામાં તો તું જો તો બધાને ફુવારા ચાલે છે.
હા, અટાણે ચાલુ હતી, નથી અટાણે વરસાદ એ બાજુ
હા, ને આ ઓલી ગુંજ ને કેવાય ને એમાં તો બધે હા હુકાય એમાં લાગે બધું.
એમ.
હા,
હા, નથી એ બાજુ.
કોણથી બહુ નથી એમનું.
એટલે એમાં પીસડાના ડેડવા જે છે ને અમુક અમુકમાં આહા છે કે ભરાઈ જાય.
હા, એ થઈ જાય, થઈ જાય એમ કે.
હાલો ભાઈ, જો આવી અપડેટ છે ને અમારે બાઈ એક હે ને ઓલો શું કહેવાય ડાયટ કે ડાયટ કે એવું કંઈક નાખ્યું ને તે મોઢામાં કદાચ તમને ફેર લાગે તો.
આગલા દાંતે નથી પડ્યા એકે.
હા
એક વાહુ ની જે અમુક જીવતા હતા ને પાડવા પીડા, દુખાવો બહુ થતો ને. હા, એટલે એટલી ડાયટ બહુ ફાવતી નથી.
હા
જ્યાં ઈ જો પહેરું તો ખાવામાં વાંધો નથી આવતો, ઉતારીને નકર આ સનાયું છે ને દુખે છે.
હા, તણાય છે, ખટાકા બોલે છે ચાવવામાં, એટલે ટૂંકમાં
હમ. ને જો આ પહેરી રાખું ને પછી ખાવ ને તો વાંધો નથી આવતો.
ઠીક. હા, એટલે વાંધો ના આવે, નકર ખટાકા બોલે, ખેંચાય સ્નાયુ.
હા હા, નકર ઈ આમ ખેંચાય એટલે આમ આમ દુખાવો આપડે આમ બર પડે ખાવાનું.
હા હા,
ને આ પહેરીને પછી ખાઈ તો વાંધો નથી આવતો. હમ.
એટલે ટૂંકમાં એવા હાટું મોઢામાં કદાચ બોલવામાં તમને એમ થાય કે
થોડેક મને ને મને લાગે કે હું કદાચ ને આમ તોતડા જેવું બોલતી હોય કે.
હા. બા રોટલા બનાવે, એક રોટલો બની ગયો અને આપણે લઈ ગઈ ભૂખી રહ્યું નથી ને એટલે. હાલો, મસ્ત મજાનું બાજરાનો રોટલો અને કારેલાનું શાક, ખાવામાં કંઈ ના ઘટે, જમાવટ પડી જવાની છે. તો હાલો, જેને બપોરે કરવો હોય એ મસ્ત શાક બની ગયું છે આપણું. આ છે આપણા ભરેલ કારેલાનું શાક અને આપણે લઈ લીધું છે આપણા ભાણામાં.
તો હાલો હજી એકાદું બરોડું લેવું છે. મને ભરેલા રીંગણા, ભરેલા કારેલા, ભરેલા ભીંડા, આવી આઈટમો બધી બહુ ભાવે એટલે આપણે ખાવું છે. રાજુભાઈ થોડોક મોટું મળીએ કારેલાનું હોય એટલે, પણ ભરેલ હોય એટલે ભાવે તો ખરું. ચાલો આટલું તો કાફી થઈ પડીએ. બાપુ ગયા છે આજે બહાર જમવા, એક જગ્યા બ્રાહ્મણ જમાડે છે એટલે ત્યાં બાપુને હતું જમવાનું આમંત્રણ, તો બાપુ ગયા છે ત્યાં જમવા. હાલો ભાઈ, આપણી ડીશ થઈ ગઈ છે રેડી, જમી લઈ. અહીંયા છે લીંબુના અથાણા, એક નંબર લીંબુના અથાણા છે, તો આપણે સાઈડમાં લીંબુના અથાણા પણ ખાવાના છે. હાલો બપોરા કરવો હોય, મસ્ત મજાની આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર અને જમી લઈ. એક પછી એક જેને જે ભૂખ લાગે ખાતું જાય, જાતું જાય.
અનાનસ સુરભીન હાટુ લીધા હતા ને પછી ખાધા આખે આખા. પછી આ રાજુભાઈ અહીં ખોડી દીધા હાય તો.
હેને હેને ઉગતા નતા ને મેં તો પાણીમાં રાખ્યા હતા, હેને કઈ થતું નતું ને તે મેં મારા પપ્પા હેને પતરા ઉપર રાખી દીધા હતા હોલના. તે હેને પાયડું ફૂટી હે ને મને તો કઈ યાદ નતું, પછી હું કહું નાખ દીધા હે કા પડી ગયા હે. તે પછી રાજુ કાકા અહીં વાવી દીધા ને તે દી અમે પાણી પાણી ને બધું કરી. હાઈ જો આમાં બહુ હરખું નથી થયું, એમાં હરખે પાણી પાયડું ફૂટી ગયું હતું ને એટલે હરખે ઉગવા માંડ્યું હોય, વડું થવા માંડ્યું હોય. આ હજી હુકાતું જાય છે થોડું થોડું.
ભાઈ આજની હાંજ પડી ગઈ છે ને મરચું તીખું ખવાઈ ગયું, હવે યારું કરી લીધા ને. આહા, ગરમ કઈ ના ઘટે ભાઈ. બાકી હું આ મસાલા ખાઈ ખાઈ અને મને થોડોક ચાય ગરમ પીવાની ટેવ હતી, ચા વધારે ગરમ પીવાઈ ગયું હતી, જરાક જીભમાં અસર થઈ ગઈ છે ને એના લીધે તીખું બહુ લાગ્યું. તીખું જ લાગ્યું પણ હાવ અટાણા એમ થાય કે બોલાતું નથી એવી હાલત છે. તો ખબર નહીં આગળ હવે વિડીયો તો હું શૂટિંગ કર્યો હોય. નેહડે ગયા હતા ખડ વાટવા બાયુને રાજુભાઈને ટ્રેક્ટર લઈને. હું વયો ગયો તો બહારગામ, આજે ગયો તો ઠાકર શેરડી, અને હું ને કાકા બે ગયા હતા, થોડુંક કામ હતું એટલે. પણ કામમાં તમને એકદમ નિરાયતે પછી યાદ આવીએ ને તેથી હું કહી કે હું આ કામથી ગયો હતો. અટાણે સરપ્રાઈઝમાં જ રાખવાનું હે ને, સરપ્રાઈઝ છે પણ જોઈએ એ સરપ્રાઈઝ મહિને પૂરી થાય, બે મહિને પૂરી થાય, કંઈ આઈડિયા નથી. તો એવી કંઈક સરપ્રાઈઝ છે ને. આગળ જ મેં હજી હવાણી મૂકી છે કાલની વારે, આજે હું વારતો હતો, ખબર નહીં જો કાળા કાળા જીવડા આવ્યા હે. અને જીવડો કદાચ ભૂલમાં તમારા શરીરમાં ક્યાંય અડ્યો હોય ને તમે આમ ખેરો ને એટલે એની સુગંધ, સુગંધ કહેવાય કે ગંધક કહેવાય વીર, આપણે ઓલા જીવડાને અડીને સુગંધ આવે, ગંધક આવે. હે તમારા વિરેનભાઈ અમારો ને અમારો બ્લોગ જોઈ છે કેટલાય દિવસ પછી પહેલી વાર, એવું મને લાગે છે. કેમ કે ઓલો હાવેણી વાળો હે ને વિડીયો એટલે જોયો હે, એ જ વિડીયો અત્યારે ચાલુ છે. આજે થોડોક મેં વહેલો પબ્લિશ કરી દીધો હે, કેમ કે વ્યારું કરવાનો ટાઈમ થઈ ગયો. અહીંથી મને સહાત રાયડું નાખી અને ગયા એ ગયા. મેં કીધું હાલો આ જીવડા પડે. અટાણે ભાઈ અમારે ત્યાં કોઈ મહેમાન થઈને આવો ને તો ભૂલ કરીને હાંજે ના રહેજો કોઈ, કેમ કે અત્યારે જે જીવાત આવે ને એ અમિતભાઈને ખબર છે, એની છોકરી કે એના વાઈફ એ તો કોઈ દી હવે હાંજે તો આવે જ નહીં. એ સો ટકાની વાત કે આપણે ત્યાં મહેમાન થઈને આવ્યા હતા અને બેયને જ ભાવિકા ભાવિકાબેન નામ છે અમિતભાઈના ઘરના, ભાવિકાબેને પાઉંભાજી બનાવી હતી એના હાથે, બહુ ટેસ્ટી બની હતી. પણ એ બે મા દીકરી જીવડાથી એટલી બીતી હતી અને ચોમાસાની સિઝન હોય એટલે વાડી વિસ્તારમાં તો જીવડામાં કંઈ ઘટે નહીં ભાઈ. તો એવા જ જીવડા અત્યારે આવી પડ્યા કે વાત જવા દ્યો. ખાવું હોય ને તો પહેલાં ફટાફટ રસોડું વારી અને પછી દરવાજો બંધ કરી કરીને ખાવાનું. નહીંતર અત્યારે શું છે કે વાઢની સિઝન હોય ને એટલે લીલી પોપટી અને આ એક કાળા જીવડા ગરમીને લીધે વધારે આવતા હોય, એટલે અમારે છે ને ખાવામાં સાંજે આ પ્રશ્ન બહુ થાય, બહુ ધ્યાન રાખીને ખાવું પડે. એટલે હું કહું હા, કોઈ સાંજે રોકાજો નહીં આવો તો ખાવા ટાણે.
હવે તો રોકાજો ને જોઈ જોઈને ખાવું પડે.
હા, પુષ્કળ ધ્યાન રાખવું પડે ખાવામાં. એટલે હા
વાડી રહે ને એટલે ગમે ત્યાંથી જીવાત આવી જાય એમ.
હા, જીવાતનું બહુ ધ્યાન રાખવું પડે. અત્યારે હું વાડી વિસ્તારમાં લીલો મોલ હોય ને એમાં ગરમીના હિસાબે જે જીવાતું લાગતી હોય ને સાંજે બલના અંજવારે આવે એટલે વધારે લાગે. બાકી ગામમાં ઓછી હોય, ગામડે હોય ખરી પણ ઓછી, બહુ ઓછી હોય એમ, વાડી વિસ્તાર જેટલી ના હોય.
ઓછી હોય ગામમાં ઓછી.
અને તારું કાપડું કેટલાક પૂગ્યું? બાપુ કહેતા હતા કે હેઠા મેળું પાડી લેજો, બાપુ હેઠળ ઓર્ડર દઈ દીધો છે મને, અને મેં પાડી ના પણ
પા પાકવા દઈએ ને પછી એમ થાય.
તો એ તૂટી જાય, ખડખડ પાકી ગઈ એમ કહે. ખડખડનું બાપુ કહે પછી તૂટીએ ડેડવા, એ કે પાકી ગઈ છે એ કે હવે એથી હરખ કેવી હોય એમ. કંઈ વાંધો નહીં, કાલ આપણે જોઈ. અને હેઠે હરીએ તો ટૂંકમાં આપણો હેઠલો હેઠો બગાડવાળો છે એ વધારે પાક્યો, ઉપર તો હજી કાચું છે. જોઈ મારું મન કહે તેર તારીખે આપણે વાઢ નાખવાનું મન છે, કેમ કે ચૌદ તારીખે મને શંકા છે કદાચ છાટા છૂટી થવી હોય ને તો થાય. અને નવી ડિઝાઇનના આભલા ભર્યા છે તે દેખાડે છે, દિવસના બતાવ્યું. અત્યારે હવે વિડીયો લાંબો થઈ જાય છે અને આભલાની ડિઝાઇન બહુ મસ્ત બનાવી છે, પણ આગળ જોવું આપણે અને વાઢમાં પડી જાય તો તે બધું ધૈર્યું રહે એનું. અને હું એમ કહેતો હતો કે મેં આગળ જ હજી થોડાક જીવડા ચાર પાંચ દીઠાની વારી અને હાવણી મૂકી દીધી, પછી હું શૂટિંગ કરું છું. કાયમ કાયમ દેખાડવાનું તમને એમ થાય કે આ વારે વિડીયામાં વ્યૂ લઈ આવવા કરે, એવું કંઈ નથી. બધા આડવરા કામમાં હોય ને તો આપણે હુવાની જગ્યાએ ટૂંકમાં મેં કીધું આ જીવડા આવે ને એ સાંજે પછી જરાક આપણામાં શરીર ઉપર કે અડી જાય ને અડી તો બહુ ગંધારી ન હોય, ગંધાય એટલે કાઢવું પડે. એટલે મેં આખી કાઢી નાખ્યા છે. હાવણી જો આપણી અહીંયા પડી છે, એ રાખવી જ પડે, કદાચ એવું તેવું હોય ને તો કાઢવા પડે જીવડા. કંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. તમારે બધાને કેવી જીવાત છે વાડી વિસ્તારમાં તો હશે જ મારા ખ્યાલથી, બાકી વધારે હોય તો એ પ્રમાણે જરાક કોમેન્ટ કરીને કહેજો કે ભાઈ અમારે આવું હોય એમ. બાકી હેરમાં ના હોય, ગામડે ઓછા હોય. તો આવી કંઈક અપડેટ સાથે હાલો આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.